ઉમરા પોલીસના કોન્સ્ટેબલની દાદાગીરી સીસીટીવીમાં કેદ થઈ. ઉમરા પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલની દાદાગીરી સીસીટીવીમાં કેદ થઈ. મોડી રાત્રે દુકાન ખુલ્લી રાખવા બદલ વેપારી પર હાથ ઉઠાવવાનો આરોપ. દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં સમગ્ર ઘટના કેદ થઈ. વિડીયોમાં કોન્સ્ટેબલ દ્વારા દુકાનદારને લાફો મારતો દેખાય છે. હાજર અન્ય વ્યક્તિને પણ ધક્કો મારીને મારપીટ કરાઈ. કાયદાકીય કાર્યવાહી કરવાની જગ્યાએ સીધી મારપીટનો રસ્તો અપનાવ્યો. પોલીસની આવી હરકત સામે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. ગૃહ રાજ્યમંત્રીની સૂચનાઓ છતાં પણ પોલીસની ગેરવર્તણૂક સામે આવી. ઘટનાને પગલે સ્થાનિક વેપારીઓમાં પોલીસ પ્રત્યે ભય અને અવિશ્વાસની લાગણી. ભયના કારણે ભોગ બનનાર વેપારીઓ હજુ સુધી સામે આવ્યો નથી. પોલીસની છબી પર આવી ઘટનાથી ડાઘ લાગ્યો છે. સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થતાં ચર્ચા તેજ થઈ છે. ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસની માંગ ઉઠી છે. કોન્સ્ટેબલ સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. Samay Media News સાથે સુનિલ પાટીલ, Surat.